રાજકોટના જસદણ પંથકના ખેડૂતોએ સોલાર લાઇનમાં નવા કનેક્શન ના આપવાની બાબતની માંગને લઈને પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરી ખેડૂતોએ માંગ કરી છે. રાજકોટના જસદણના ભડલી ફીડરમાં આશરે કુલ 108 જેટલા લાઇટ કનેક્શન હતા અને નાનામાં નાનું ફીડર હોય જેથી સોલાર પ્રોજેક્ટ સફળ થશે અને ખેડૂતોને તેનો લાભ મળશે અને સોલાર લાઇટ હોય જેથી લાઇટ બિલ આવશે નહીં કે કોઈપણ જાતનો ચાર્જ લાગશે નહીં તેવું કહી ખેડૂતોને વિશ્વાસમાં લઈને સોલાર લાઇટ આપવામાં આવી હતી. આ ઉપરાંત આ સોલાર પ્રોજેક્ટમાં નવા લાઇટ કનેક્શન આપવામાં આવશે નહીં તેવી મૌખિક ખાતરી પીજીવીસીએલના અધિકારી તથા જે તે સમયના ઉર્જા મંત્રી સૌરભ પટેલ દ્વારા આપવામાં આવી હતી, જેથી ખેડૂતોએ નવા સોલાર લાઇટ કનેક્શન લીધા હતા અને પીજીવીસીએલ દ્વારા મૌખિક ખાતરી આપેલ કે હાલ સોલાર પ્રોજેક્ટ અંતર્ગત કુલ 96 લાઇટ કનેક્શન આપવામાં આવશે અને ત્યારબાદ આ ફીડરમાં કોઈ પણ પ્રકારના લાઇટ કનેક્શન આપવામાં આવશે નહીં. પરંતુ પીજીવીસીએલે મૌખિક ખાતરી આપ્યા મુજબ નવા લાઇટ કનેક્શન ન આપવાને બદલે અન્ય ખેડૂતોએ અરજી કરતા નવા લાઇટ કનેક્શન આપ્યા અને હાલ આશરે કુલ 167 જેટલા લાઇટ કનેક્શન છે, જેથી ફીડરમાં આશરે કુલ 59 જેટલા નવા લાઇટ કનેક્શનનો વધારો થયો છે અને તે લાઇટ કનેક્શન સોલાર પ્રોજેક્ટ અંતર્ગત આપવાના બદલે ઇલેક્ટ્રિક લાઇનમાંથી મીટર સાથે આપવામાં આવ્યા છે, જેથી ફીડરમાં લાઇટ કનેક્શન ધારકોની સંખ્યા વધતી જાય છે અને લાઇટ ફોલ્ટમાં વધારો થતો જાય છે અને લાઇટ ફોલ્ટ થતાં તાત્કાલિક રિપેરિંગ ન થતું હોય તો સોલાર લાઇટ કનેક્શન ધરાવતા ખેડૂતોને સોલાર યુનિટનો લાભ મળતો નથી અને સોલાર ધારક ખેડૂતોને પીજીવીસીએલ દ્વારા વધારાનું બિલ આપવામાં આવે છે અને સોલાર ધારક ખેડૂતોને લાઇટ બિલ ભરવા પડે છે અને નુકસાન થાય છે તેવું ખેડૂતો જણાવ્યું હતું.
પીજીવીસીએલવાળાએ જે ભડલી ફીડર સોલાર કનેક્શન આપેલા છે તે ખેડૂતોને એવી જ્યારે રજૂઆત થઈ કે જે તે સમયે ભડલી ફીડર આપ્યું ત્યારે એ ખેડૂતોને એક આવક ઊભી કરવા માટે થઈને સરકારે આપેલું હતું. અને હાલ ખેડૂતોને એટલો લોસ જાય છે કે એક એક કનેક્શનમાં 70-70 લાખ લાખ રૂપિયા ભરવાના આવે છે, જેના કારણે ખેડૂતો ખેતી નથી કરી શકતો, એવા પ્રશ્નો ઊભા થાય છે. હાલ અમે જીઈબીમાં ડેપ્યુટી એન્જિનિયર છે, કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ અમારું ફીડર રિપેર કરાવે. હવે આગળમાં અમે આગલી ઉપલી ઓફિસમાં રજૂઆત કરશું, છતાંય જો નિવારણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા આગળની ઓલી કરશું.
તમામ ખેડૂતો ભડલી ફીડર સ્કાય ફીડર છે. એમાં જે તે વખતે સોલાર ખેડૂતોને દેવામાં આવ્યા ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે જસદણ તાલુકાની અંદર નાનામાં નાનું ફીડર હોય ને તો આ ભડલી ફીડર છે. ત્યારે 108 ગ્રાહકો ભડલી ફીડરમાં હતા. ત્યારે અમે 70% ખેડૂતોએ સોલાર લીધા એટલે 84 સોલાર થયા હતા. એની બદલે અત્યારે 167 કનેક્શનનું ફીડર કરી નાખ્યું અને ખેડૂતોને અત્યારે બધાને લોસ આવે છે. 7 વીઘા જમીન હોય તો 70,000 રૂપિયા ભરવાના, કોઈને 60,000 આવે, કોઈને 75,000 રૂપિયા આવે, કોઈને 45,000 રૂપિયા આવે છે. આ રીતના કઈ રીતના ખેડૂતો હકાલી આગળ? જે તે વખતે મૌખિક વાત એવી હતી કે આ ફીડર જ્યારે બંધ થાય તો ઇમરજન્સી આ ફીડર રિપેરિંગ કરવામાં આવશે.
પણ એક માણસ ફરતો રહેશે, પણ એ માયલું કાંઈ છે નહીં. અત્યારે બબે દી ત્રણ ત્રણ દી બંધ રહેશે. માણસને અત્યારે રિપેરિંગ કરવા સોલાર બંધ હોય ને તો 3 મહિને, 2 મહિને, મહિને, 15 દી, દોઢ મહિને આવે છે રિપેરિંગ કરવા. જો આ ખેડૂતો રહ્યા, તમે પૂછી લો, ખોટી વાત હોય તો.
એટલે સ્કાય ફીડર છે. આ સ્કાય ફીડરમાંથી જે આપણે સાદા અત્યારે નવા કનેક્શન પાસ થાય એમાં ના આપવાના, સ્કાય ફીડર માટે સ્પેશિયલ ફીડર રાખવો એવી એની માંગણી છે. મેજર પ્રશ્ન એ કે જે આપણે સ્કાય ફીડરમાં લોસ આવે એ બધામાં ગણાય છે. જો નોન સ્કાય આપણે કનેક્શન આપી તો એનો લોસ પણ એવું ગણાય છે અને આમાં એવું એનું કહેવાનું છે. ના ના, જે ચોમાસું કે એવી સિઝન હોય ત્યારે બની શકે, બાકી એક માણસ તાત્કાલિક ભરલી ફીડર ફોલ્ટ કરી તાત્કાલિક એની ઉપર જવું એવું અમે કીધેલું જ છે.
ખેડૂતોને લોસ આવે છે, એ લોસ કઈ રીતના પીજીવીસીએલ પોસિબલ છે પૂરો કરવાનો?
ના ના, એમાં ચેકિંગ સમયાંતરે ચેકિંગ કરવાની સૂચના આપવામાં આવેલ છે.
ચેકિંગ થાય છે સમયસર?
હા, હવે એકવાર કરેલું હતું, 2 મહિના પહેલાં કરેલું છે, કરેલું જ હોય, એક બિલે આપેલું છે 3.5 લાખનું, અને હવે વારંવાર ચેકિંગ કરશું ને ન્યાય અપાવશું.